Surendranagar, Muli અને તેની આસપાસના વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈના પાણી પ્રશ્ને આમ આદમી પાર્ટીના અગ્રણી raju karapda સતત આંદોલન ચલાવી રહ્યા છે. તે ગામડે ગામડે ફરી ખેડૂતોને જાગૃત કરી રહ્યા છે અને સરકારને પણ તેમણે ચેતવણી આપી હતી કે આવનારા સમયમાં જો સિંચાઈનું પાણી નહીં પડે તો દિલ્હી જેવું ખેડૂત આંદોલન ગુજરાત એટલે કે અમદાવાદ અને ગાંધીનગર ખાતે થશે. પણ સરકારે અહીંના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાનો સ્વીકાર કર્યો છે અને સરકારે જાહેરાત કરી છે કે જ્યાં જ્યાં સિંચાઈના પાણીની જરૂરિયાત છે તે પાણી આપવામાં આવશે. પણ સરકારના નિર્ણયને raju કપરાડાએ લોલીપોપ સમાન ગણાવ્યો છે. raju કપરાડાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું કે ચૂંટણી આવી રહી છે એટલે સરકાર માત્ર જાહેરાત કરે છે. આની પહેલા પણ બે વખત જાહેરાત કરી હતી, પણ સિંચાઈનું પાણી અમારા વિસ્તારના ખેડૂતોને મળ્યું નથી. એટલે સરકારને જો પાણી આપવું હોય ખરેખર રીતના તો તેની લેખિત બાંયધરી આપે. બાકી જે ખેડૂતોનું આંદોલન છે તે આવનારા સમયમાં વધારે જલદ બનાવવાની પણ તેમણે ચીમકી આપી હતી.